નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વહેલી સવારે ખરાબ સમાચાર, ચારસો બાણું લોકોના મોત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ઇઝરાયેલી સેનાએ લેબિયાનામાં ત્યારે હિઝબુલ્લાહને નિશાન બનાવીને અનેક હવાઈ હુમલા કર્યા હતા. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે લેબની સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર આ હુમલામાં અત્યાર સુધીમાં ચારસો બાણું લોકોના મોત થઈ ચૂક્યા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ હુમલાને કારણે વિશ્વ ચિંતિત છે. જો કે જણાવી દઈએ કે જેને લઈને યુએને પણ ત્યારે કહ્યું કે તે લેબનાનમાં ઇઝરાયલ અને હિઝબુલ્લાહ વચ્ચે વધતી રહેલી હિંસાથી અત્યંત ચિંતિત છે. તો વધુ વાત કરીએ તો જ્યાં જુઓ ત્યાં હાલ તો આગ અને ધુમાડા જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.